મિત્રો, આ છે અમારા પક્ષી પ્રેમી ગ્રુપ રંડોળાના સ્થળ ઉપર આપણે જોઈ શકીએ છીએ. આશ્રમે સવી તો આપણે આ પક્ષીઓના સણ માટે આપણે આ ટ્રે બાંધી હતી, જોઈ શકો છો. અને અહીંયા ફરતા ફરતા આપણે પાણી કુંડા પણ બાંધેલા છે. માય જાય જાય તો. મિત્રો, આપણે જુદી જુદી જગ્યાએ બધા કુંડા બાંધેલા છે, તો તમે જોઈ શકો છો કે આપણે કુંડા જોવા આશ્રમે આપણે 10થી 12 કુંડા બાંધી દીધેલા છે. આ મોટો આપણે આશ્રમ છે જગન્નાથ બાપુનો. હાલ અત્યારે જાળિયા છે અને આશ્રમ બંધ છે. ડોલ હુકમ લીધી? ડોલ હુકમ લીધી? ડોલ ત્યાં ડોલ નહીં. ક્યાં છે? નાનું ઈ, નાનું ઈ કે મોટું?
આપણું ઓલું દરરોજ.
કેસરી અહીંયા પડ્યું.
પપ્પા લઈ લે ને.
જાવ જાય હવે, ત્યાં છે નાનો ડબલો મળી ગયો. હા, ગોચ્યો આજ મેં.
તાર બગીચા.
આપણે પક્ષી પ્રેમી છે.
તો આપણે મિત્રો સ્થળ ઉપર હવે બીજા સ્થળ ઉપર જઈ રહ્યા છીએ.
એ મેઇન સ્થળ છે આપણું.
તમે જોઈ શકો છો કે જ્યાં આપણે પાણીની કુંડી મૂકી છે, તો ત્યાં જવાનું છે આપણે. તો આપણે ગાડી લઈને ચાલતા થઈ ગયા છીએ ત્યાં. આપણી જગ્યા છે પક્ષી પ્રેમી ગ્રુપ રંડોળાના સ્થળ ઉપરની જે જગ્યા છે, જો 15 20 વીઘા જમીન છે.
આવડે.
એક તો મને સાયકલ દુખે છે.
હું અહીંયા.
આ બધી જગ્યામાં જે આપણા મિત્ર જેસીબી હકાવવાનું છે અને સાફ પણ કરવાનું છે.
એમાં તમારા બધાના
તેથી આ બધા બોરડીના ઝાડા અને થોર ને ઈંગોર અને એવું બધું નીકળી જાય. અને તમારા બધાના સપોર્ટથી જ કરવાનું છે, તો સપોર્ટ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો. હા, આપણે આવી ગયા છીએ પક્ષી પ્રેમી ગ્રુપના સ્થળ ઉપર 2 નંબરના.
અહીંયા આપણે ઓટો
તો હમ નિવેદ ચાલુ આવે. તો આપણે પાણીના કુંડા પણ બાંધેલા છે, પાણીની કુંડી લાવવા થઈ છે અને અહીંયા શણની ટ્રે પણ આપણે બાંધી દીધી છે. જોઈ શકો છો, એમાં આપણે શરણી નાખેલી છે.
છોકરા આવતા છે જો ખાખરી. ખાલી ઘણું થઈ ગયું.
આમાં પાણી પણ ભર્યું છે આપણે. હા, પાણી નાખી એવું લાગે.
ના ના, રહી ગઈ, રહી ગઈ.
હાલે.
મિત્રો, આપ જોઈ શકો છો, આપણે અહીંયા બધું સાફ પણ કરવાનું છે.
ઉપર લો ને.
આ જગ્યાને આપણે ખૂબ સારી કરવાની છે.
સાફ કરો ને.
હા, જે નડેની કાઢવાની છે.
કુંડા તો
કુંડું કાઢવું તો ઘડીક કાઢી નાખી.
આને ઉપર.
હા, એ બધું સાફ કરી નાખી. મિત્રો, આ જગ્યા આપણે ખૂબ સરસ કરવાની છે. આ બધે ઝાડવા પણ વાવવાના છે ને અડધામાં વાવેલા હોય છે. આ બધી ચેનલને મિત્રો આવ્યો હોય તો લાઈવને લાઈક કરી દેજો અને જો અમારું આ કામ ગમતું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમને સપોર્ટ મળે. આવું કામ કરવા માટે તમારા બધાનો સપોર્ટનો જરૂર પડે છે. અહીંયા બધે કુંડા બાંધેલા છે. આ બધી જગ્યામાં ઝાડવા પણ ખૂબ વાવેલા છે અને જે વાવવાના પણ છે ચોમાસામાં.
કુંડે આપણે અહીંયા સ્પેશિયલ પક્ષીઓના કુંડા અને ઝાડવા માટે મૂકેલી છે. હજી એક મૂકવાની છે. મોટા મોટા દીરખા ઉપર લેવાના. આપણે સ્પેશિયલ મસ્ત જગ્યા છે જ્યાં અમે રાતે ને દિવસે ખૂબ મહેનત કરવા આવી છું, કારણ કે સકલાઓને પણ પાણીની જરૂર પડે છે. જોઈ શકો છો, આ બાજુમાં નદી છે, પણ ઉનાળાની લીધે ખૂબ ગરમી પડવાને લીધે સુકાઈ ગઈ છે, જેથી કરી અમારે કુંડી મૂકવી પડી. પાણી તો ભરી. આ નદી છે રજાવળ. ચાર લગીમાં પાણી હતું, ચાર લગીને તો મેં એનાથી ભર્યું, પણ જ્યારે ખૂટવા આવ્યું એટલે અમારે કુંડીની જરૂર પડી, જે તમારા બધાને સપોર્ટથી જ આવી છે. સરખું. અહીં ડોલ હવે બહુ ઘણું બધું ડાળ ખાશે. મોટા મોટા સુકાઈ જાય ને એટલે હળગાઈ જાય. હવે બધા ઝાડવાને કાપીને પછી ખાલી હળગાવાના જ રે, સુકાઈ જાય ને. જોઈ શકો છો, આ સ્થળ આપણે સારું કરવાની કોશિશ કરવી છે, ખૂબ સારું કરવાનું છે.
એ છોકરા આવતા હોય. રજાવળના કાંઠે આ છે પક્ષી પ્રેમી ગ્રુપનું. જ્યાં બધે મિત્રો કુંડા ભરવાના છે. અમે ઠેઠ ઓલા આપણે બાંધેલા છે.